સહારા દરવાજા ખાતે આવેલા યશ બેંકમાંથી કરોડો રૂપિયાની લોન લઈને બેંકમાં આજ દિન સુધી રૂપિયા ન ભરી ઠગાઈ આચરનાર મહિલા સહિત વીસ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધવા પામી છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વડોદરા ખાતે રહેતા સુમિત ભોસલે જણાવ્યું હતું કે યશ બેંકમાં નોકરી કરે છે અને તેઓની સુરતમાં સહારા દરવાજા ખાતે આવેલા હાલ ટ્વિન ટાવરમાં યશ બેંકની ઓફિસમાંથી વર્ષ બે હજાર સોળથી બે હજાર અઢાર દરમિયાન આરોપીઓ જેમાં કપિલ કોઠિયા, ઈરશાદ પઠાણ, સલમા પઠાણ, અખિલ ધીનૈયા, રાજેશ સોજિત્રા, આશિષ કાકડિયા, વિજય ઘેડિયા, જીવન રાજગોર, શૈલેષ જાદવાણી, બુધા મેઘાણી, ઇમરાન પઠાણ, ભાવેશ ગજેરા, અશ્વિન કટારિયા, જગદીશ ગોંડલિયા, સંજય સટોડિયા, મુકેશ સોજિત્રા, જિગ્નેશ વિરાણી, ઘનશ્યામ ચાલોડિયા, હરેશ ધોળકિયા અને જીતેન્દ્ર વાઘાણીઓએ ટાટા કંપનીના મેન્યુફેક્ચર જ કરાયેલ ન હોય તેવા વાહનો હયાત હોવાના કાગળિયાઓ બતાવી આઠ કરોડ ચોસઠ લાખથી વધુની અધધધ કહી શકાય તે લોન લઈ થોડા રૂપિયા ભરી બાકી રહેલા પાંચ કરોડ છવ્વીસ લાખથી વધુની રકમ ન ભરી ઠગાઈ આચરી છે. હાલ તો બનાવ અંગે ક્રાઇમ બ્રાન્ચે હાલ કરોડોની ઠગાઈનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.